ગુજરાતમાં થોડા દિવસ પહેલા કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું. આ અધિવેશનમાં પક્ષમાં નવા સંગઠનની રચના માટે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ પક્ષ છેલ્લા કેટલાક વર્ષોથી સત્તા પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છે. ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન છે. આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ નવા સંગઠનની રચના કરી રહી છે. પક્ષ ચૂંટણી મેદાનમાં મજબૂત રીતે ઉતરવાની તૈયારી કરી રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કોંગ્રેસ સમિતિનું સંગઠનને વધુ મજબૂત બનાવવાની નેમ સાથે સૃજન અભિયાન અંતર્ગત વડોદરા જિલ્લામાં તબક્કાવારમાં મિટિંગોના દોર શરૂ થવા પામ્યા છે. ત્યારે પાદરા વિધાનસભાની કોંગ્રેસ કાર્યકરોની મિટિંગ છે તે આજરોજ યોજવામાં આવી હતી, જેમાં લોકસભાના સાંસદ અને વડોદરા જિલ્લાના એઆઈસીસીના સંગઠન પ્રભારી આદરણીય કુલદીપ ઇન્દોરાજી અને પ્રદેશ સમિતિના સહપ્રભારી શ્રી રૂપલબા ગજેન્દ્રસિંહ, જગદીશભાઈ પટેલ, ડૉક્ટર પલક વર્મા, ઇમરાન ખેડાવાલા સહિત વડોદરા જિલ્લા પ્રમુખ અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર તથા પાદરા કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સંગઠનલક્ષી અત્યંત મિટિંગ છે તે આ ખાસ યોજવામાં આવી હતી. કોંગ્રેસ સમિતિના રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ બાદ કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત બનાવવાની નેમ સાથે તાલુકા કક્ષાએ મિટિંગો યોજવામાં છે તે હાલ આવી રહી છે. મિટિંગની શરૂઆતમાં પહેલાં પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં મૃતકોને 2 મિનિટનું મૌન પાળી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ સંગઠન લક્ષી સૂચનો સાથે મિટિંગમાં આવેલ મહાનુભાવોએ કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આગામી ચૂંટણીમાં સંગઠન મજબૂત બનાવવાના હેતુસર યોજાયેલી મિટિંગમાં પાદરા શહેર અને તાલુકાના કોંગી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો જે રીતે પહેલગામમાં છે તે આતંકીઓ દ્વારા છે તે ક્યાંક ને ક્યાંક નાપાક હરકત કરવામાં આવી હતી અને 26 લોકોના જીવ લીધા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશભરમાં સમગ્ર મામલે છે તે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાકિસ્તાનને ક્યાંક ને ક્યાંક સબક શીખવાડવા માટે પણ લોકો છે તે હાલ રોડ રસ્તાઓ પર આવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને આજરોજ પાદરા કોંગ્રેસ દ્વારા છે તે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં તમામ નેતાઓ સહિત તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સરકાર પાસે તમામ લોકો દ્વારા છે તે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે છે તે જણાવ્યું હતું.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત શ્રી રાહુલ ગાંધીજીનો પાયલોટ પ્રોજેક્ટ એટલે કે દરેક કાર્યકર્તાઓને અને ત્યાં સ્થાનિક લેવલે પહોંચીને કે જે લોકો આખો ઝોન એટલે કે સ્ટેટ લેવલનો ઝોન સંભાળી શકે એવા લોકો, એઆઈસીસીના એવા હોદ્દેદારોને એવા ચૂંટેલા પ્રતિનિધિને ફક્ત એક જિલ્લો રાહુલ ગાંધીજીએ સોંપ્યો છે કે ત્યાં જિલ્લાના કાર્યકર્તાઓને સાંભળીને સંગઠન જે જિલ્લા પ્રમુખોને જે શક્તિ આપવાની જે વાત કરી છે એ જે ત્યાં લોકલ લેવલેથી, એટલે કે દરેક કાર્યકરમાંથી વાત નો ઓપિનિયન લઈને કે જિલ્લા અધ્યક્ષ કોને બનાવાય, સંગઠન કેવી રીતે સારું બનાવી શકાય, એ માટે દરેકને સાંભળ્યા છે. અને જેવી રીતે ગઈકાલે જિલ્લા કોંગ્રેસ સમિતિની મિટિંગ હતી, તેમજ દરેક પાંચે પાંચ વિધાનસભામાં જઈને એ લોકો દરેક કાર્યકર સાથે વાત કરવાના છે. એના પૈકી આજે પાદરામાં આવ્યા છે. 8 ડિસેમ્બર 2023ના દિવસે મારી નિમણૂક થઈ હતી, એટલે દરેક જિલ્લાના કોંગ્રેસના કાર્યકરનો અને પ્રદેશનો મેં આભાર માન્યો છે કે 1.5 વર્ષ સુધી આપે મને કામ કરવાની તક આપી, લોકો કોંગ્રેસની વિચારધારા લોકો સુધી પહોંચાડવાની તક આપી, તે બદલ આભારી છું. અને હવે આગળના સમયમાં પાર્ટી જે પણ જવાબદારી સોંપશે એ પાર્ટીની જવાબદારી નિભાવવા માટે અમે તૈયાર છે. બાકી જે પણ લોકો એમનો પ્રતિભાવ આપશે એના પરથી પાર્ટી નક્કી કરશે કે સંગઠનમાં કોને જવાબદારી આપી છે.
ये जिला कांग्रेस कमेटी ग्रामीण की ओर से आज पादरा विधानसभा के तालुका पादरा की बैठक में संगठन सृजन अभियान के तहत आज ये बैठक आयोजित की गई है, जिसमें हमारे जिला कांग्रेस कमेटी के अध्यक्ष जी, मेरे साथ जो प्रदेश कांग्रेस कमेटी से हमारे प्रभारी लगाए हैं डॉक्टर पलक जी, इमरान भाई, हमारे जगदीश जी और रूपलवा जी, सब लोग हम कल से ही लगातार हमारे जो पार्टी के पदाधिकारी हैं, हमारे यहाँ के जो वरिष्ठ नेता हैं, हमारे कार्यकर्ता हैं, सबसे हम राय शुमारी कर रहे हैं, ताकि ज़िले में कोई बदलाव की आवश्यकता हो, तालुकाओं में कहीं बदलाव की आवश्यकता हो, उन बदलाव को किया जाए। क्योंकि राहुल गांधी जी चाहते हैं कि कार्यकर्ताओं के सबकी राय से, सभी नेताओं से बातचीत के बाद ज़िले से जो फीडबैक मिले उसके अनुरूप निर्णय हो। हम चाहते हैं कि उसी के अनुरूप फैसला हो, ताकि आने वाले समय समय में जो राहुल गांधी जी ने अपनी सोच रखी कि जिला की कांग्रेस कमेटी एक ताकतवर हो और आने वाले समय में वही फैसला करे कि हमारे यहाँ से कौन चुनाव लड़ेगा, कौन संगठन में पदाधिकारी होगा। क्योंकि ऊपर से जो थोपे जाने वाली प्रक्रिया है प्रदेश से, एआईसीसी से, वो बंद करने का तय कर लिया गया है कि प्रदेश की ओर से, एआईसीसी की ओर से। इसीलिए हम लगातार जिले में 2 दिन से घूम रहे हैं और 2 दिन और जितने पांचों विधानसभा में जाकर हम सबसे राय शुमारी करेंगे ताकि सही फीडबैक मिले।